કરું કે સૌપ્રથમ તો અત્યારનું જે પ્રકારનું રૂઝાન અને જે પ્રકારના પરિણામોની પરિસ્થિતિ છે, આપના માધ્યમથી તો હું અભિનંદન આપીશ કે આ તો જ્ઞાનેશ કુમારની જીત છે. એટલે જ્ઞાનેશ કુમારને ખરેખર તો પહેલાં અભિનંદન આપવા પડે કે 65 લાખ વોટર ડિલીટ કરી નાખ્યા જ્ઞાનેશ કુમારે, એનો ફાયદો મળ્યો છે. એટલે જ્ઞાનેશ કુમાર ગઠબંધનની જીત છે આ એનડીએની જીત નથી. આપણે જોયું છે કે કયા પ્રકારની પરિસ્થિતિ, અને પાછા એ 65 લાખ વોટર ડિલીટ તો કરે, પાછા એમના પોતાના સંસદ સભ્ય રાકેશ સિન્હા જેવા હોય એ પાછા 6 મહિનામાં દિલ્હી અને બિહાર બે જગ્યાએ વોટ આપે. એક મહિલાનો ફોટો આવે ભાજપ નેતાની દીકરીનો, તો એક હાથમાં સહી હોય ને બીજા હાથમાં સહી હોય, એટલે મતદાન કરવા જાઓ ત્યારે બે આંગળીમાં સહી હોય છે એ તો ખબર નથી પડતી. એટલે આ પ્રકારની પરિસ્થિતિમાં હું સ્પષ્ટપણે કહું છું કે આ ચૂંટણીનું પરિણામ એ વોટ ચોરીનું પરિણામ છે. મહારાષ્ટ્રમાં પણ જોયું હતું, હરિયાણામાં પણ પુરવાર કર્યું અને આજે બિહારમાં પણ પુરવાર થઈ રહ્યું છે. સ્પષ્ટપણે આ ચૂંટણીના પરિણામની જીત એ ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારની જીત છે. અને કાયદો અને વ્યવસ્થા ઉપરની વાત કરતા